Welcome new blog. જો આપણે ભગુડા પોગી ગયા છીએ માં મોગલમાના મંદિરે. જો આ માતાજીનું મંદિર છે આપણે ધારની માથે, અને આ વિશાળ જગ્યામાં પાર્કિંગ. આ છે આપણે શ્રીફળ વધારવા માટે. આ છે હાથ પગ ધોવે છે ભાઈ ભક્તો. અને આ છે આપણે માતાજીનો ગેટ. જો આ બાજુમાં દુકાનો છે, રમકડા છે, પછી માતાજીના ભેળિયા હોય. આપણે મેન દ્વાર બાજુ આ રસ્તો જાહે. હવે આ અમારે ઊભા છે ગોપાલભાઈ. હવે જઈએ છીએ આપણે માતાજીના મંદિરે.
મોટા અક્ષરે માં લખેલું છે.
ત્યાં
અને જો આપણે માતાજીનો મેન મંદિર, અહીંયા આપણે મા મોગલ બિરાજમાન છે.
માતાજીનું સ્થાનક છે. જો આરતીનો સમય થયો છે અને માતાજીને થાળ ધરવાનો છે.
જો ભાવિ ભક્તો ને અમે જે છે એ આપણે બીજું એક માતાજીનું સરકે માંગલ, એટલે ત્યાં આપણે લખેલું ત્યાં છે
તો આ એક માતાજીનું મંદિર છે. એટલે મંદિરમાં આપણે અહીંયા કુંડ છે, આપણે હવા હવન કુંડ કહેવાય.
હવન કુંડ, માતાજીનો હવન કુંડ છે.
અહીંયા સંતો ભક્તો બધા યાત્રાળુ
જો ભાવિ ભક્તો કેવા સિંહે આવે યાત્રાળુ અને આરામ વિશ્રામ.
બેઠા છે આરામ. બહુ વિશાળ જગ્યા છે મા ભગુડા મોગલમાના મંદિરે આવો દર્શન કરવા માટે.
જો મસ્ત સુવિધા છે ભાઈ, આવો ભગુડા.
હવે આપણે ટૂંક જ સમયની અંદર માતાજીની આરતી થાય.
આ માતાજીનું મેન મંદિર છે અને હવે ટૂંક સમયમાં આરતી થવાની છે.
સેવા ભાવિ ભક્તો અહીંયા આવી છે અને સેવા પણ બહુ ખૂબ સરસ આપે છે.
જો માતાજી,
એ એટલા સેવકો છે પણ કોઈ દી કોઈ ઊંચો અવાજ નહીં.
લાખો ભક્તો.
જો આ છે આપણે કોઈને સંતાનને હોય તો હોય તો એની મા મોગલ પૂરી કરે છે.
આ છે આપણે નાના નાના બાળકો કોઈને માનતા હોય તો એના ફોટા ચડાવે છે અહીંયા.
એક હાસા હૃદયથી
અહીંયા ચા વિભાગ છે. આ માતાજીની આરતી.
આ મોગલની આરતી થાય છે અને જો આ ભાવિક ભક્તો બધા અંદર જે બેઠા મંદિરની અંદર, બાકીના બધા બહારથી દર્શન કરે છે. અને જો આ નજારો. જય બોલો મોગલ માત કી જય. આરતી થઈ ચૂકી છે અને હવે હું માતાજીના દર્શન કરાવું લાઈવ. આ ભક્તો બધા યાત્રાળુ જે હાલીને આવ્યા હોય એ હવે દર્શન કરવા માટે લાંબી લાઈન થઈ છે. અને હવે આ છે આપણે પ્રસાદ વિતરણ માતાજી, કે ભાઈઓને પ્રસાદનું વિતરણ અલગ થાય છે, બહેનો માટે પણ અલગ થાય છે. જો બહેનો બહેનોની જગ્યાએ અને ભાઈઓ ભાઈઓની જગ્યાએ. ગમે ત્યાં બેસી જાઓ, પ્રસાદનો કોઈ બગાડ કરવો નહીં.